બાપા.
એટલે રૂપિયા પૈસા કમાવા કે સુખી થવા ધર્મ નથી દોડતો.
સાચું બાપા.
પારકાનું દુઃખ પિન્ટુભાઈ કદાચ, અને કદાચ ભૂંગો મરી જાવ તો આઠાનો કોઈનો ના. અને બાકી બધું મારા ધર્મને માંગ્યું ભાઈ. લાભ લેવા કદાચ આવે ભાઈ, એની પેઢીમાં કદાચ માથામાં વાળ રહેવા દો. કદાચ આ મેઘલી રાતનું મારું બોલેલું ઝાલા, મારો ધર્મ કદી ભૂઈ નહીં પડવા દઉં. હરીણભાઈ, જે બોલે એ બનાયા વના રહેતો નહીં. નકર ઝાલા બધે વરેથી વેટિંગમાં બેઠા છે ભાઈ. એમ કે બધે દોડી નથી જતો. અને કદાચ આ ઘર ધણી લાયા છે ને ભાઈ, એને એમને પૂછજો કે 5 થી 7 ધક્કા ખાધા છે. હું તો કે મારો ધર્મ કે છે હું આવી ભાઈ, કોઈની ઓળખાણ નહીં. શું કહું? પણ એમની ટગર ટગર મારા દેવા હમું હોર રહી છે ભાઈ. અને કદાચ દીકરા દીકરીના અવસર કર્યા હોય એટલો ભાવ ધરી મને તેડાયો છે. શું કહું? અને કદાચ જો આ જગ્યાએ ના ભૂમિ આજ આટો મારી જઉં છું ઝાલા, હું બધી વૈણા નહીં વાળતો ભાઈ. શું કહું? અને વધુ તો નહીં કહેતો, પણ 5 કીલોમીટર મા લષકર છે મારું ભાઈ. એટલું કદાચ 5 કીલોમીટર લગીનું કદાચ ભૂત પલીતે જો કદાચ મારા ઘોડાના પૂંછડે બાંધી ના લઈ જાઉં. શ્રદ્ધાને.